BANASKANTHAના થરાદ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. થરાદ જેમાં ભારતમાલા યોજના અંતર્ગત કામ કરતી રવિ ઇન્ફ્રા પ્રોજેક્ટ લિમિટેડના સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં થરાદ તાલુકાના કોંગ્રેસ સમિતિના પ્રમુખ અંબાભાઈ સોલંકી, કંપનીના સિનિયર અને એન્જિનિયર રાજેશ નાયક અને હાઈવે ઓથોરિટી તરફથી કૃષ્ણા નાયક સહિત કંપની તેમજ હાઈવે ઓથોરિટીનો સ્ટાફગણ પણ હાજર રહ્યો હતો. એક પેડમાં એક નામ કે નારા સાથે જેમાં આશરે લગભગ પાંચસો ઝાડ વાવવામાં આવ્યા હતા. ચોમાસાની સિઝનની શરૂઆત થતાં જ સારો વરસાદ થતાં વધુને વધુ વૃક્ષો વાવવામાં આવે તેવી હાકલ પણ કરવામાં આવી હતી, જેમાં સમગ્ર ભારતમાલા હાઈવેને ગ્રીન કરી એક થરાદને નવી રોનક મળે એવા હેતુથી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.
ભારતની રીટની અડી સમાન અત્યારે જે ભારતમાલા પ્રોજેક્ટ થઈ રહ્યો છે, બહુ સરસ કામ થઈ રહ્યું છે. એના અનુસંધાને મા કે નામ વૃક્ષારોપણ કાર્યક્રમમાં આજે હાજરી આપવાનો અવસર પ્રાપ્ત થયો. ખૂબ ખુશી થઈ, કારણ કે પર્યાવરણ છે તો સૃષ્ટિ છે અને સૃષ્ટિ છે તો પર્યાવરણ છે. આ કામને લઈને બહુ જ અમે બધા ખુશ છીએ.